Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં પણ વરસાદ. સાવરકુંડલા શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. લાંબા વિરામ બાદ સાવરકુંડલા તાલુકામાં વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લામાં પણ આજે વહેલી સવારથી વરસાદી માહોલ છે અને સાવરકુંડલા તાલુકા અને શહેરમાં પણ સતત વરસાદી માહોલ છે. લાંબા વિરામ બાદ સાવરકુંડલામાં વરસાદની શરૂઆત થઈ છે, તેને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં હાલ તો જગતનો તાત ખુશ જોવા મળ્યો. વાત ગીર સોમનાથ જિલ્લાની કરીએ, જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો. સોમનાથ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જેને લઈ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વરસાદની સ્થિતિ તીવ્રતા એટલી હતી કે વિઝિબિલિટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અચાનક બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને એકાએક મુશળધાર વરસાદ વરસ્યો છે. સોમનાથ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે.